નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, મોટા અભિનેતાનું મોત. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ઓસ્કાર વિજેતા અભિનેતાનું મોત. વિગતવાર વાત કરીએ તો હોલિવૂડ જગતમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રખ્યાત અભિનેતા જીન હેકમેન ત્યારે અને અને તેમની પત્ની બેટી ન્યુક મેક્સિકોમાં તેમના ઘરમાં મૃત હાલતમાં મળી આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે પંચાણું વર્ષીય અભિનેતા જીન હેકમેન ત્યારે એમને અને તેની પત્નીના શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુના સમાચારે બધાને ચોંકાવી દીધા છે. જો કે મિત્રો, હાલમાં આ મામલાની તપાસ ચાલી રહી છે. વર્ષ ઓગણીસો એકોતેરમાં તેમને ફિલ્મ the French કનેક્શનમાં ત્યારે જીમી પોપીડોલની ત્યારે ભૂમિકા માટે ઓસ્કાર મેળવ્યો હતો. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.